નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે ચોવીસ બે બે હજાર ચોવીસ, વાર શનિવાર. ગોંડલ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો કે દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજના સોએ સો ટકા સાચા બજાર ભાવ અહીંયા તમને જોવા મળશે. તો ચાલો જોઈ લઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરતા પહેલાં મિત્રો, આ વીસ કિલોનો ભાવ હોય છે. સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. સફેદ તલમાં આજે ચોવીસો પચાસથી ઊંચા ભાવ ચોવીસો પચાસ રૂપિયા. લસણની વાત કરીએ તો સાતસો એકાણુંથી ઊંચા ભાવ ત્રણ હજાર એક. સોયાબીન સાતસો એકથી આઠસો ને છાસઠ રૂપિયા. ડુંગળી લાલ છોતેર રૂપિયાથી ઊંચા ભાવ ત્રણસો ને છોતેર રૂપિયા. ડુંગળી સફેદ બસો એકથી ઊંચા ભાવ બસો ને એકાવન રૂપિયા. મરચાંની વાત કરવામાં આવે તો નવસો એકાવનથી ઊંચા ભાવ આડત્રીસો ને એક રૂપિયા. ધાણા સાતસો એકથી ઊંચા ભાવ ચૌદસો એકત્રીસ. ધાણી સાતસો છોતેરથી ઊંચા ભાવ તેરસો એકાવન. તુવેર દાળની વાત કરીએ તો અગિ એક હજાર એકથી ઊંચા ભાવ એકવીસો ને એક રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો બજાર ભાવની, તો કપાસમાં આજે એક હજાર એકાવનથી ઊંચા ભાવ પંદરસો ને એક રૂપિયો. જીરું તેત્રીસો એકથી ઊંચા ભાવ છ હજાર ચારસો એક રૂપિયા. મગફળી ઝીણી આઠસો એકથી ઊંચા ભાવ બારસો છાસઠ રૂપિયા. મગફળી ઝીણી સાતસો એકાવનથી ઊંચા ભાવ તેરસો એક રૂપિયો. ચણા એક હજારથી અગિયારસો એક્યાસી રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચાલીસથી ઊંચા ભાવ છસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરવામાં આવે તો ચારસો પચાસથી ઊંચા ભાવ છસો ને છોતેર રૂપિયા. મગ તેરસો એકથી ઊંચા ભાવ ઓગણીસો એકાણું રૂપિયા. એરંડા એક હજાર એકસાઠથી ઊંચા ભાવ અગિયારસો છત્રીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો અડદમાં આજે બારસો એકત્રીસથી ઊંચા ભાવ સત્તરસો એકોતેર રૂપિયા. જુવાર સફેદ છસો છવ્વીસથી ઊંચા ભાવ છસો ને છવ્વીસ રૂપિયા. ચોળી તેત્રીસો છવ્વીસથી ઊંચા ભાવ તેત્રીસો છવ્વીસ રૂપિયા. ધાણીની વાત કરીએ તો બારસો એકથી ઊંચા ભાવ બારસો ને એક રૂપિયા. વાલ દેશી ચારસો એંસીથી ઊંચા ભાવ પંદરસો ને એકાવન રૂપિયા. સફેદ ચણા અગિયારસો એકોતેરથી ઊંચા ભાવ છવ્વીસો ને એકસાઠ રૂપિયા. નવા ધાણાની વાત કરવામાં આવે તો એક હજાર એકથી ઊંચા ભાવ એકવીસો ને એકાવન રૂપિયા.
નવી ધાણી અગિયારસો એકથી ઊંચા ભાવ ચોત્રીસો એક રૂપિયા, આ હાઈએસ્ટ ભાવ છે મિત્રો ધાણીનો. રાયડો છસો એકાણુંથી ઊંચા ભાવ નવસો એકવીસ રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન.